આજરોજ સાંજે છ વાગે રાજ્યસભા સાંસદ અને ભાજપ ગુજરાત બક્ષીપંચ મોરચાના પ્રદેશ અધ્યક્ષ મયંકભાઈ નાયકના જન્મદિવસની અનોખી ઉજવણી. મહેસાણાના મયંકભાઈ નાયક, જેઓ રાજ્યસભા સાંસદ અને ભાજપના ગુજરાત બક્ષીપંચ મોરચાના પ્રદેશ અધ્યક્ષ છે, જેઓના આજરોજ જન્મદિવસ હોવાથી તેમના આજના જન્મદિવસ દરમિયાન વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં સવારે નવ કલાકેથી ગાયત્રી શક્તિપીઠ હાઈવે ખાતે દર્શન કર્યા બાદ વૃદ્ધાશ્રમ નાગલપુર ખાતે જમણવારનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ આંગણવાડીના બાળકોને લંચ બોક્સ તથા પાણીની બોટલ આપવામાં આવી હતી. ત્યારબાદ તેમના વતન લાખવડ ખાતે બસો એકવીસ વિધવા બહેનોને રાશન કીટ તથા એકવીસ સાધુ મહંતોને રાશન કીટ તથા સ્કૂલના આઠસો બાળકોને જમણવાર તથા છસો બાળકોને લંચ બોક્સ, તેમના પંચાવનમાં વર્ષગાંઠ નિમિત્તે પંચાવન વૃક્ષારોપણ લાખવડ ગામ ખાતે કરવામાં આવ્યું હતું. ત્યારબાદ દિશા ડે સ્કૂલ ખાતે અગિયાર વાગે મહેસાણા શહેર ભાજપ સંગઠન દ્વારા દિવ્યાંગ બાળકોને ભોજનનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. ત્યારબાદ શાળા નંબર છમાં વિદ્યાર્થીઓને તિથિ ભોજન, ત્યારબાદ વોર્ડ નંબર સાતમાં આંગણવાડીમાં બાળકોને કીટ આપવામાં આવી હતી. ત્યારબાદ અનાથ આશ્રમ નુગર ગામ ખાતે વિદ્યાર્થીઓને કપડાં તથા સ્કૂલ બેગ આપવામાં આવ્યા હતા. ત્યારબાદ જીઆઈડીસી પ્રાથમિક શાળા દેદિયાસણ ખાતે ચારસો બાળકોને શિક્ષણ કીટ આપવામાં આવી હતી. ત્યારબાદ મોટી દાવ ગામ પ્રાથમિક શાળા ખાતે એક પેડ મા કે નામ વૃક્ષારોપણ કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. ત્યારબાદ પિલવાઈ ગામ ખાતે શેઠ જી સી હાઈસ્કૂલ પિલવાઈ ખાતે કુસુમ વનમાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. સાંજે પાંચ વાગે સેવાલય કાર્યક્રમ સેવાલય કાર્યાલય ખાતે મહેસાણા શહેર અને તાલુકાના કેન્દ્ર શક્તિ કેન્દ્ર ઇન્ચાર્જને અકસ્માત વીમા પોલિસી તથા મહેસાણા શહેર સગર્ભા માતાઓને સુપોષણ કીટ આપવામાં આવી હતી. ત્યારબાદ ધોબીઘાટ ખાતે જન્મદિવસ નિમિત્તે પાંચસો બાળાઓને ચણિયાચોરી તથા બસો જરૂરિયાતમંદ બહેનોને અનાજની કીટ તથા એક હજાર થેલા બહેનોને તથા પંદરસો માણસોનો જમણવાર યોજવામાં આવ્યો હતો. બાપા સીતારામ રેલવે સ્ટેશન ખાતે પણ સાંજે જમણવાર રાખવામાં આવ્યો હતો. ત્યારબાદ સેવાલય કાર્યક્રમ ખાતે સેવાલયમાં કાર્યાલય ખાતે આજે સુંદરકાંડનું પણ ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. દિવસ દરમિયાન સત્તરથી વધુ કાર્યક્રમો યોજાયા હતા. મયંકભાઈના જન્મદિવસ નિમિત્તે જિલ્લાભરથી અને બહારથી પણ મુખ્ય આગેવાનો, કાર્યકર્તાઓ, સામાજિક આગેવાનો પણ ઉપસ્થિત રહીને જન્મદિવસની શુભકામનાઓ પાઠવી હતી.